રામાનંદ સ્વામી જોઈ રહ્યા, હે પ્રભુ, આવું કાર્ય જગતમાં કોઈ ન કરી શકે. તમે આ કળિયુગમાં તમારા ભક્ત ઉપર અગણિત કૃપા વરસાવી. સહજાનંદ સ્વામીને ગાદી ઉપર બેસાડી સ્વામીએ પૂજા કરી, આરતી ઉતારી અને આખી સભામાં ફરીથી સહજાનંદ સ્વામી મહારાજની જય બોલાવી છે. હવે સહજાનંદ સ્વામી ઉદ્ધવ સંપ્રદાયમાં ધર્મધુર બન્યા. ગુરુએ એમને ગાદી સોંપી, બધાએ સ્વીકારી લીધી. પરંતુ હમણાં જ આપણે સાંભળ્યું તેમ વ્યવહાર વિકટ માર્ગ છે, એમાં કોઈને કોઈ મન દુખ્યા તો મળી રહે. રઘુનાથ દાસને ખોટું લાગ્યું. રઘુનાથ દાસ રામાનંદ સ્વામીનો એક શિષ્ય હતો. સંસારમાં આશા છે એ દુઃખનું કારણ છે. અપેક્ષા રાખે અને જો ઉપેક્ષા થાય તો દુઃખ થાય. અપેક્ષા રાખવી જ નહીં તો આપણી ઉપેક્ષા થાય ત્યારે દુઃખ ન થાય. રઘુનાથે અપેક્ષા રાખેલી, ગુરુ મહારાજ જતા રહેશે પછી આપણે ગાદી ઉપર બેસવાના, કારણ કે મુક્તાનંદ સ્વામી તો ભજન ભક્તિવાળા છે, સત્સંગ કરાવે છે. સ્વામી વ્યવહારમાં બહુ સમજતા નથી અને હું કેટલો હોશિયાર છું વ્યવહારમાં, સમાજમાં મને બહુ ખ્યાલ રહે છે, એટલે એ જવાબદારી આપણા ઉપર આવવાની. આપણે ગુરુ પછી સર્વસર્વા બનવાના છીએ. જ્યાં જુઓ ત્યાં રઘુનાથ દાસની જય બોલાવાની. તમે કોઈ મંદિરમાં ક્યાંય યાત્રામાં અપેક્ષા રાખીને જાઓ, આપણે અગિયાર વાગે પહોંચીશું, રાજભોગની આરતી થશે અને આપણે જેવા જઈશું એવા કહેશે ચાલો બેસી જાઓ અને ત્યાં જાઓ. પછી કોઈ કંઈ બોલાવે નહીં તો કેવું દુઃખ થાય. અપેક્ષા દુઃખનું કારણ છે, અપેક્ષા રાખવી જ નહીં. ભાઈ, મંદિરમાં જઈશું, દર્શન થશે, તેમાં અપેક્ષા ન રાખી હોય અને સામેથી કોઈ બોલાવે તો સ્વીકાર્ય, ન બોલાવે તો દુઃખ થાય. માટે અપેક્ષા દુઃખનું કારણ છે. રઘુનાથ દાસે બહુ અપેક્ષા રાખેલી કે આ ગાદી તો મારા માટે જ છે, પણ મળી ગઈ સહજાનંદ સ્વામીને. એ બિચારાને મન દુઃખ થયું, પણ તમામ સંતો અને હરિભક્તોએ ગુરુ વચનને ટેકો આપેલો એટલે એનું કંઈ ચાલ્યું નહીં. પ્રભુની સાથે રામાનંદ સ્વામી ફરતા ફરતા ફરેણી નામે ગામ છે ત્યાં પધાર્યા. રામાનંદ સ્વામીએ વિચાર કર્યો, હવે મારું કામ પૂરું થયું છે, હવે મારે ભગવાન ધામમાં પહોંચી જવું જરૂરી છે. સર્વતંત્ર એવા રામાનંદ સ્વામીએ સ્વેચ્છાએ પંચભૌતિક દેહનો ત્યાગ કર્યો. સ્વામીને વિશે પરમ સ્નેહવાળા હજારો હરિભક્તો અને સંતોને ખૂબ દુઃખ થયું. જ્યાં જ્યાં સમાચાર પહોંચ્યા ત્યાંથી હજારો હરિભક્તો ફરેણી આવી પહોંચ્યા છે. સ્વામીએ દેહ ત્યાગ કર્યો એના ચૌદમાને દિવસે એક ઊંચા આસન ઉપર પ્રભુ બિરાજ્યા અને પ્રભુની સાથે હજારો હરિભક્તો અને સંતો પોતપોતાની મર્યાદા પ્રમાણે બેઠા. બધાની નજર પ્રભુ તરફ છે. શરીર બહુ નાનકડા દેખાય છે. એક તો તપસ્વી કૃશકાય, ઉંમરમાં નાના. ઘણાને મનમાં શંકા થઈ કે ગુરુ મહારાજે આમને બધું સોંપી દીધું, આ કઈ રીતે ચલાવશે? સાવ નાના છે, નવા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સ્વામીનો સત્સંગ છે, એનો એમને અનુભવ નથી, પરિચય નથી. આ બધું સ્વામીનું તંત્ર, વ્યવહાર સહજાનંદ સ્વામી કેમ નિભાવશે? પ્રભુની સમક્ષ હજારો ભક્તો બેઠા હતા. બધાના મુખ ઉપર ઉદાસીનતા હતી. swaminarayan ભગવાને જાહેર સભાને સંબોધી હોય એ આ પહેલો જ પ્રસંગ છે. સભા સમક્ષ નમ્રતાથી પ્રભુ કહેવા લાગે, હે ભક્તજનો, હે ગુરુભાઈઓ, હે ભક્તજનો, જેમ ભગવાન સદા નિત્ય છે એમ ભગવાનના મુક્ત પણ નિત્ય છે. ભગવાનની જેમ ભગવાનના સિદ્ધ ભક્તો હોય એમનું પણ મૃત્યુ થતું નથી. મૃત્યુ તો જગતના જીવોનું થાય છે. આપણા ગુરુ રામાનંદ સ્વામી સદા સત્ય છે, કારણ કે સ્વયં ઉદ્ધવજી હતા. માટે હે ભક્તજનો, પ્રાકૃત જીવની જેમ આપણા સદગુરુદેવનો શોક ઉદ્વેગ કરવો નહીં. તેઓ સત્સંગમાં સદાય બિરાજે છે. એમના આશીર્વાદ આપણી સાથે જ છે. આપણે સાવધાની એટલી જ રાખવાની છે કે આપણા ગુરુદેવે જે ઉપદેશ આપ્યો છે, જે આજ્ઞાઓ કરી છે, ધર્મનો જે માર્ગ બતાવ્યો છે, એનું કોઈ ઉલ્લંઘન કરશો નહીં. જો ધર્મમાં માર્ગમાં જો ધર્મના માર્ગમાં ચાલશો, ધર્મમાં રહીને ભગવાનની ભક્તિ કરશો તો ગુરુદેવના આશીર્વાદ આપણી સાથે રહેશે અને ગુરુદેવની કૃપાથી આપણે સૌ સુખી રહીશું. થોડા જ વચનો પ્રભુ બોલ્યા ને આશ્રિતોના હૃદયમાંથી ગુરુ વિયોગનો ઉદ્વેગ શોક ચાલ્યો ગયો. આશ્રિતજનોના શોક હરી લીધો, માટે હરિનામ સાર્થક બન્યું. કૃપાળુ શ્રી હરિ આ રીતે વચન કહીને ધર્મ અને નિયમનો ઉપદેશ આપ્યો અને બધાને પોતપોતાના ગામે જવા આજ્ઞા કરી. સંતોના વિભાગો કર્યા. મુક્તાનંદ સ્વામી આદિક સંતોને કચ્છમાં મોકલ્યા. સ્વયં શ્રી હરિ પણ ગામે ગામ વિચરવાનું હવે ચાલુ કરે છે. આપણા ગુરુદેવે જે કાર્ય શરૂ કર્યું હતું એ કાર્ય આગળ ધપાવવાનું છે. તો વત્સલ ભગવાન સંતો સાથે પહેલા ધોરાજી પધાર્યા, ત્યાંથી ભાડેર, બે દિવસ ત્યાં રોકાઈને માણાવદર, ત્યાંથી પીપળી અગતરાય અને ત્યાંથી કાલવાણી પધાર્યા છે. કાલવાણીમાં પ્રભુ થોડા દિવસ રોકાયા, પછી માંગરોળ પધાર્યા.